Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી ખાતે ધોરણ દસ અને ધોરણ બાર ના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. એસબી સોલંકી વિદ્યા મંદિર તેમજ આદર્શ નિવાસી શાળામાં નવસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓનું ફૂલ આપી સ્વાગત કરાયું હતું. શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા શરૂ થઈ છે. સીસીટીવી કેમેરા સહિત કડક વ્યવસ્થાઓ વચ્ચે પરીક્ષાનું આયોજન કરાયું. વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્રમાં પહોંચે તેવી વ્યવસ્થા તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.
શ્રીમતી એસબી સોલંકી વિદ્યા મંદિર નસવાડી હાઈસ્કૂલની અંદર એસએસસી અને એચએસસીની પરીક્ષાનો પ્રારંભ થયેલ છે આજથી. તો અત્યારે એસએસસી બોર્ડની પરીક્ષા ચાલી રહી છે. એની અંદર યુનિટ ત્રણ છે કુલ, અને કુલ બાળકો નવસોની આજુબાજુ બાળકો છે. તો શાંતિપૂર્ણ માહોલની અંદર એ પરીક્ષા આપી શકે આપે છે. સફળતા મળે એ માટે બધા જ બાળકોને બેસ્ટ ઓફ લક.